સુરતમાં પાંડેસરા વિસ્તારમાં અમુક મહિલાઓએ બવાલ કરી છે પણ આ બવાલ શેની છે તો રિક્ષા ભાડા વધારવાની માંગ સાથે ચાલકોની હડતાલ પર ઉતર્યા છે રિક્ષા ભાડામાં પાંચ રૂપિયા વધારાની માંગ કરી રહ્યા છે ચાલકો શાળા કોલેજ સહિત નોકરીએ જતા લોકો ત્યાં અટવાયા જોવા મળ્યા છે હવે લોકો એવું કહી રહ્યા છે કે વધારાની માંગ શા માટે અમારો પગાર તો વધતો નથી પણ

गया। हम सौ जने दो डेढ़ सौ ज्यादा है और क्या क्या मांगे आप? हमारी तो दो, दो तीन ही मांगे सिग्नल कम करे और बड़ा है, और रिक्शा वाले में तीन ही जन बैठे आगे कोई नहीं बैठना चाहिए आगे आदमी बैठे चले लेकिन लेडीज नहीं बैठना चाहिए बस यही समस्या है हमारी अरविंद राठौड़ जी टीवी न्यूज सूरत